નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વલસાડ જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો કમોસમી વરસાદ વરસ્યો. સરીગામ સ્ટેટ હાઈવેની આસપાસ તાણી બાંધાયેલ ગેરકાયદે બાંધકામો અને લારી ગલ્લા હટાવવામાં આવ્યા. દમણમાં ચાલતી શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહ સંપન્ન થઈ, કથાકાર પ્રફુલ શુક્લને ફોર્ચ્યુનર કાર સ્મૃતિ ભેટ અપાઈ. દમણના ભીમપોરમાં બાપા સીતારામ સેવા પરિવાર આયોજિત રામકથાને આજે વિરામ આપવામાં આવ્યો. હવે સમાચારો જોઈએ વિગતવાર. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કર્યા બાદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો કમોસમી વરસાદ ખાબક્યો હતો. કમોસમી વરસાદની આગાહી વચ્ચે વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો કમોસમી વરસાદ વરસ્યો હતો. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો કમોસમી વરસાદ વરસ્યો છે. ગત રાત્રે વાપી વિસ્તારમાં તો વહેલી સવારે ઉમરગામ અને આસપાસના વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવો વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે પણ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી હતી. બદલાયેલા વાતાવરણના કારણે ઠંડીનો ચમકારો પણ વધારો થયો છે. કમોસમી વરસાદથી ખેતીના પાકને નુકસાનની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. હવામાન વિભાગ દ્વારા હજી પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા બતાવી છે. આગામી ચોવીસ કલાકમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે દસ જાન્યુઆરીથી વાતાવરણ ફરીથી સૂકું રહે તેવી આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી બે દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ત્રણ દિવસ બાદ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધી શકે છે, જેનાથી ગરમી વધશે અને ઠંડી ઘટશે. આવતીકાલથી વાતાવરણ સૂકું રહેશે. સરીગામ સ્ટેટ હાઈવેની સાઈડમાં ગેરકાયદેસર લારી પાથરણા દ્વારા દબાણ કરવામાં આવતા પંચાયત દ્વારા બુલડોઝર ફેરવી દબાણ દૂર કરવામાં આવ્યું હતું. સરીગામ સ્ટેટ હાઈવેની સાઈડમાં લારી ગલ્લા દ્વારા ગેરકાયદેસર દબાણો કરવામાં આવતા પંચાયતનું બુલડોઝર ફરી વળ્યું છે. ઉમરગામ તાલુકાના સરીગામ પંચાયત વિસ્તારમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે પર વર્ષોથી લારી ગલ્લા અને પાથરણાના કારણે ગેરકાયદેસર દબાણો કરવામાં આવતા તેઓ પાસે ભાડું વસૂલવામાં આવતું હતું. શાકભાજી અને ફળોની લારી રોડની કિનારે પાર્ક કરવામાં આવતી હતી અને દરરોજ સાંજે ગ્રાહકોએ તેમના વાહનો રોડ ઉપર પાર્ક કરી દેતા ટ્રાફિક જામ સર્જાયો હતો. સરીગામ કેડીબી હાઈસ્કૂલની સામે સાંજના સમયે મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો, જેના કારણે ટ્રાફિકની સમસ્યા વધી ગઈ હતી.
જેને જોતા સરીગામ પંચાયતે દબાણ હટાવવા માટે આઠમી જાન્યુઆરીનું અલ્ટિમેટમ આપ્યું હતું. ઉમરગામ તાલુકા વિકાસ અધિકારી સરપંચ સહદેવ વાઘાટ અને તલાટી કમ મંત્રી વિરલ પટેલે દબાણ હટાવવાની શરૂઆત કરી હતી, જેમાં સરીગામ ત્રણ રસ્તા વિસ્તાર અને કેડીબી હાઈસ્કૂલ વિસ્તારમાં રોડની બાજુમાં તાણી બાંધેલી લારીઓ અને પાથરણાને દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ દબાણ હટાવતાની સાથે જ ખાણીપીણીની લારીઓ પણ ગાયબ થઈ ગઈ હતી. રોડના કિનારેથી દબાણ હટાવવા ગયેલ અધિકારી અને તેમની ટીમને રાજ્ય ધોરીમાર્ગનું ચોક્કસ માર્જિન ખબર ન હોવાથી રોડથી દસ ફૂટના અંતર સુધીના દબાણો દૂર કર્યા હતા. સરીગામ પંચાયતની ટીમે રસ્તાના કિનારે ગેરકાયદેસર દબાણ હટાવતા રાહદારીઓ અને ચાર હજાર જેટલા શાળાના વિદ્યાર્થીઓને રાહત થઈ હતી.
સરીગામ તાલુકો ઉમરગામ ખાતે લોક અરજી અને ઉપરની વડી કચેરીથી થયેલા આદેશ મુજબ ગ્રામ પંચાયત અને પીડબ્લ્યુડીના સંયુક્ત વેન્ચરથી થયેલા રોડ ઉપર જે દબાણો કરેલા છે તેના માટેનું ગ્રામ પંચાયત અને પીડબ્લ્યુડી દ્વારા આયોજન કરેલું છે. જે બી દબાણ થયેલું છે એ દબાણને તાત્કાલિક દૂર કરી શકાય એ એ પ્રમાણેની કાર્યવાહી અત્યારે ચાલુ છે, જેનાથી અહીંનો જે ટ્રાફિક છે એ નિયમિત થઈ જશે અને સ્કૂલના બાળકોને જવામાં જે પરેશાની થાય છે એનું હલ થશે.
સંઘ પ્રદેશ દમણ સોમનાથ ભવન ખાતે ચાલતી શ્રીમદ ભાગવત સપ્તાહના અંતિમ ચરણમાં સ્વર્ગીય ડાહ્યાભાઈ વલ્લભભાઈ પટેલના પુણ્ય પ્રતાપથી ઐતિહાસિક ભાગવત કથા સંપન્ન થઈ હતી અને કથાકાર પ્રફુલભાઈ શુક્લને ફોર્ચ્યુનર કાર સ્મૃતિ ભેટ તરીકે અપાઈ હતી. વિશ્વ પ્રખ્યાત કથાકાર પૂજ્ય શ્રી પ્રફુલભાઈ શુક્લની દમણ અને દીવના પૂર્વ સાંસદ સ્વર્ગીય ડાહ્યાભાઈ પટેલના સ્મરણાર્થે શ્રી દમણ જિલ્લા કોળી પટેલ સમાજના સોમનાથ ભવન દમણ ખાતે ચાલી રહેલી આઠસો ઓગણસાઠમી ભગવત કથાને આજે ભાવવિભોર વાતાવરણમાં વિરામ આપવામાં આવ્યો હતો. આ પૂર્વે મુખ્ય યજમાન જિજ્ઞેશભાઈ ડાહ્યાભાઈ પટેલના નિવાસે ચાલી રહેલા ભાગવત દશાંશ યજ્ઞની શ્રીફળ હોમીને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કોળી પટેલ સમાજ ભવનના પ્રમુખ ચંચળબેન ડાહ્યાભાઈ પટેલ, જાગૃતિબેન ડાહ્યાભાઈ પટેલ દ્વારા ભાવવિભોર થઈ પોથી તેમજ વ્યાસપૂજન કરી તેમજ કથાકાર પ્રફુલભાઈ શુક્લનું સન્માન કર્યું હતું. પૂર્વ સાંસદ સ્વર્ગીય ડાહ્યાભાઈ વલ્લભભાઈ પટેલ પરિવાર દ્વારા કથાકાર પ્રફુલભાઈ શુક્લને નવી નકોર ફોર્ચ્યુનર કાર સ્મૃતિ ભેટ તરીકે આપવામાં આવી હતી. આજે કથામાં સુદામા ચરિત્રની કથાનું વર્ણન કરવામાં આવ્યું હતું. સાત દિવસનું સમસ્ત પુણ્ય કથાકાર પ્રફુલભાઈ શુક્લ દ્વારા સ્વર્ગીય ડાહ્યાભાઈ પટેલ અને સમસ્ત પિતૃઓના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યું હતું. કથાના આચાર્ય ચેતનભાઈ જોશી, ભાર્ગવ ભટ્ટ, વિનયભાઈ નાયક તેમજ ભૂદેવો દ્વારા શાંતિ પ્રાર્થના કરવામાં આવી હતી. કથાકાર પ્રફુલભાઈ શુક્લએ વ્યાસપીઠ પરથી કહ્યું કે સુદામા એ નિષ્કામ ધર્મના આચાર્ય છે. દમણમાં ડાહ્યાભાઈના પુણ્ય પ્રતાપથી ઐતિહાસિક ભાગવત કથા સંપન્ન થઈ. આજે કથામાં સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવ ભાજપના પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, દમણ નગરપાલિકા પ્રમુખ હસ્પી દમણિયા, પ્રદેશના મહાનુભાવો સહિત નેતા ઉપસ્થિત રહ્યા હતા. કથા સમાપન પ્રસંગે હેતાક્ષીબેન પટેલ અને જિજ્ઞેશભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તોએ શ્રીકૃષ્ણ શરણમ મમ ધૂનનો પાઠ કર્યો હતો. મુખ્ય યજમાન પરિવાર દ્વારા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોને મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો. આમ સાત દિવસીય ભગીરથી ગંગાની આ કથાને વિરામ આપવામાં આવ્યો હતો.
ભાઈઓ, વડીલો, આપ સૌને હું પ્રણામ કરું છું. આજે જે સાત દિવસની કથા અહીંયા ચાલી રહી છે, અમારા પિતાશ્રી શ્રી ડાયાભાઈ પટેલજીના સ્મરણાર્થે જે કથા ચાલી રહી છે, આજે સમાપન છે. અને મેં બધા જ ભાઈઓ બહેનોને જે સાત દિવસથી કથામાં ભાગ લીયા કરે છે એ સૌને હું હૃદયથી આભાર કહેવા માંગુ છું.
દીવ દમણના લોકલાડીલા પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ ડાયાભાઈ વલ્લભભાઈ પટેલના પુણ્ય સ્મરણાર્થે ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ, કંચનબેન પટેલ, જાગૃતિબેન પટેલ, હિતાક્ષીબેન પટેલ અને સમગ્ર પરિવાર દ્વારા જે આ ભાગવત કથા નિર્માણ કરવામાં આવી, મારે એટલું કહેવું પડશે, એના ભૂતો અને ભવિષ્ય આવી રીતનું આયોજન કોઈ કરી નહીં શકે અને આવી કથા થશે કે કેમ એ પણ એક સવાલ છે. એવી અદ્ભુત કથા પહેલા દિવસથી આજ સાતમા દિવસ સુધી નિર્માણ કરી અને એ યશના અધિકારી જિજ્ઞેશભાઈ પટેલ છે, જેણે પોતાની વ્યક્તિગત કથાને સાહેબ સાર્વજનિક કરીને કોઈ પાસે પણ ડોનેશન લીધું નથી, કોઈ પાસે એનો ફાળો નથી ઉઘરાયો, એકલે હાથે એણે કથાનું આયોજન કર્યું, પણ પોતાની કથાને એણે સમગ્ર દમણ પ્રદેશને અર્પણ કરી દીધી. એકવીસ ગામોથી પોથી યાત્રા લાવી અને આખા દમણ પ્રદેશને જોડીને આ કથા કરી. આ યુવાન આટલી નાની ઉંમરમાં સાહેબ જે ગંભીરતા, જે એનો એડમિનિસ્ટ્રેશન પાવર મેં જોયો, એની જે વહીવટી શક્તિ જોઈ અને એક એક વ્યક્તિ ભાઈ જિગ્નેશભાઈને ભાઈ કહીને બધા બોલાવે, ભાઈ બોલે એ શબ્દ ઉઠાવવા માટે તત્પર દેખાયો, એનાથી હું બહુ રાજીપો અનુભવું છું. અને આ પ્રદેશની જનતાને, કથા પ્રેમી જનતા છે, ભગવત પ્રેમી જનતા છે, આટલી મોટી સંખ્યામાં હું આવું એ પહેલા તો બધા ગોઠવાઈ ગયા હોય, રાહ જોતા હોય, એમને કથા પ્રેમને પણ હું પ્રણામ કરું છું. અને બાવીસમી જાન્યુઆરીએ મેં હમણાં જ કહ્યું કથામાં કે કેવલ અયોધ્યાનો જ અવસર નથી, એ આખા વિશ્વનો અવસર છે. કારણ રામ આખા વિશ્વના ભગવાન છે, રામ વૈશ્વિક ભગવાન છે. અને એ રામ મંદિર જે નિર્માણ થયું, આપણે સદભાગી છીએ કે આપણે એ દર્શન કરી શકશું, આપણે એનો આનંદ લઈ શકશું. આપણા વડવાઓ તો મંદિરને તૂટતા જોઈ ગયા આ દેશમાં, આપણા વડવાઓ તો મોગલોના હાથથી મંદિરોને ખંડેર થતા જોઈ ગયા. આપણે ભાગ્યશાળી છે કે આપણે મંદિર બનતા જઈ રહ્યા છીએ, એનો યશ આ દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને ફાળે જાય છે. અને અમારા જિગ્નેશભાઈના અંતરની એક જ ઈચ્છા, મેં એમ પૂછ્યું કે જિગ્નેશભાઈ શું કામના રાખીને આ કાર્ય કરાવો છો? ત્યારે જિગ્નેશભાઈએ એક જ વાત કહી, કૌશિકભાઈ, એને મને એમ કીધું કે બાપુ, મારી વ્યક્તિગત કોઈ કામના નથી, પણ મારા દીવ દમણ પ્રદેશના લોકો સુખી રહે એ ભાવથી આ કથા કરાવું. એના અંતરનો એવો ભાવ કે મારા પ્રદેશના લોકો બધા સુખી અને સંપન્ન રહેવા જોઈએ. ખરેખર જિગ્નેશભાઈ પટેલ ધન્યવાદના અધિકારી છે. અસ્તુ, જય સિયારામ.
દમણના ભીમપોરમાં બાપા સીતારામ સેવા પરિવાર આયોજિત રામકથાને આજે વિરામ આપવામાં આવ્યો હતો. ભીમપોર દમણની પાવનભૂમિ પર બાપા સીતારામ સેવા પરિવાર તરફથી પરિવારના દર્દીઓના સમર્પણ અર્થે એક રામકથા પરમ પૂજ્ય દેવ બાપુ દ્વારા કરવામાં આવી રહી છે, જે કથાનો વિરામ થઈ રહ્યો છે. આ અંગે રામકથામાં ભાવિક ભક્તો તરફથી જે ભંડોળ ભેગો થશે એ ભંડોળ ગરીબ પરિવારના દર્દીઓના સમર્પણ માટે વાપરવામાં આવે છે. આ રામકથા ભીમપોર ગામના સરપંચ શાંતુભાઈ પટેલ તેમજ સમગ્ર ગામના ભાવિક ભક્તો ઉત્સાહ બતાવી અયોધ્યામાં તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થશે, તેવામાં ભીમપોરની પાવન ભૂમિ પર પરમ પૂજ્ય દેવબાપુ દ્વારા નવ દિવસ વ્યાસપીઠ પરથી રસપાન કરવામાં આવ્યું છે, જે વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ રામકથા ભીમપોર ગામે થઈ એ ખૂબ આનંદની વાત છે.
કભી ભી કોઈનું અભિમાન સમાજને સાહેબ. હા, શેની કથા કરી વાત? હા, એ અમારા ભરવાડના એ મને કે બાપુ, મારું સ્થાન છે જ નહીં, આ તો મારી રામની જગ્યા છે. આજે તમારા પાપ ધોવાનો છે. પતા નહીં કબ હમ મિલેંગે. આ ભીમપોરની ધરા ઉપર આ.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. વલસાડ જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો કમોસમી વરસાદ વરસ્યો. સરીગામ સ્ટેટ હાઈવેની આસપાસ તાણી બાંધાયેલ ગેરકાયદે બાંધકામો અને લારી ગલ્લા હટાવવામાં આવ્યા. દમણમાં ચાલતી શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહ સંપન્ન થઈ. કથાકાર પ્રફુલ શુક્લને ફોર્ચ્યુનર કાર સ્મૃતિ ભેટ અપાઈ. દમણના ભીમપોરમાં બાપા સીતારામ સેવા પરિવાર આયોજિત રામકથાને આજે વિરામ આપવામાં આવ્યો. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.